આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.
નમસ્કાર દર્શક મિત્રો, જેએનજે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું stephykanuriya. गरीब की थाली में भी पुलाव आ गया, लगता है देश में फिर से चुनाव आ गया જેવી પરિસ્થિતિ હાલમાં સર્જાઈ રહી છે. સૌથી મોટા news એ આવી રહ્યા હતા ગઈકાલ રાતના કે ગઈકાલ રાત્રિ દરમિયાન રોહન ગુપ્તાએ, જેઓને પૂર્વથી ઉમેદવારી આપવામાં આવી હતી કોંગ્રેસ દ્વારા, તેઓએ પોતાની ઉમેદવારી પરત ખેંચી લીધી છે. સાથે સાથે તેમણે કારણ એવું દર્શાવ્યું છે કે તેમના પિતાની તબિયત છે તે થોડી લથડી છે અને હાલમાં તેઓ સક્ષમ નથી કે તેઓ ચૂંટણી લડી શકે, પરંતુ તેવામાં ચૂંટણી તો થશે જ અને તેવામાં રોહન ગુપ્તાની જગ્યાએ કોનું નામ મોખરે ચાલી રહ્યું છે તેવી અટકળોમાં સૌથી મોટા breakingnews જેએનજેમાં સૌ પ્રથમવાર હાલમાં બ્રેકિંગ આવી રહ્યા છે કે હેમાંગ રાવલનું નામ અત્યારે મોખરે ચાલી રહ્યું છે અને આપણી સાથે અત્યારે હાલમાં જોડાઈ ગયા છે હેમાંગ રાવલ, જેઓ અત્યારે ચૂંટણી લડવા સક્ષમ છે કે નહીં, શું તેઓ પોતે ઈચ્છે છે કે તેઓ પોતે લોકસભાની ચૂંટણી કોંગ્રેસમાંથી લડે? હેમાંગજી, આપનું હાર્દિક સ્વાગત છે. સમય ન વેડફતા હું હાલમાં સીધો જ કાઉન્ટર ક્વેશ્ચન પૂછવા માંગુ છું કે શું તમે પોતે તૈયાર છો?
જુઓ, સૌપ્રથમ તો હું એક કોંગ્રેસ પક્ષનો અદનો સૈનિક છું. કોંગ્રેસ પક્ષની અંદર સામાન્ય કાર્યકર્તાથી લઈને જવાહરલાલ નહેરુ લીડરશીપ ઇન્સ્ટિટ્યૂટની અંદર મેં લેક્ચરર તરીકે અને ટ્રેનર તરીકે સમગ્ર દેશમાં કાર્ય કરેલું છે. રાહુલ ગાંધીની ટીમમાં છું હું. સાથે સાથે ગુજરાત સોશિયલ મીડિયાનો માનનીય અમિતભાઈ ચાવડા પ્રમુખ હતા ત્યારે મને ગુજરાત સોશિયલ મીડિયાનો ચેરમેન બનાવ્યો હતો. આજે પણ આદરણીય શક્તિસિંહ ગોહિલના નેતૃત્વની અંદર હું ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રવક્તા તરીકે અને સાથે સાથે મીડિયા કોર્ડિનેટર તરીકે કાર્ય કરી રહ્યો છું. કોંગ્રેસ પક્ષ મને જે કોઈ પણ હજી સુધી મારી જોડે આપના મીડિયાના ઘણા બધા મિત્રોના મને આ પ્રમાણે ફોન આવી રહ્યા છે, હજી સુધી મારી જોડે કોઈ આવા પ્રકારની અધિકૃત કહેવામાં મને નથી આવેલું, પરંતુ જો મને કહેવામાં આવે તો પક્ષના એક સૈનિક તરીકે હું કોઈ પણ જગ્યાએથી, અને ખાસ કરીને અમદાવાદ પૂર્વ તો મારો પોતાનો રહેવાનો વિસ્તાર છે અને મારી કર્મભૂમિ છે, અને ત્યાંથી હું 100% મારા કિરદારને ન્યાય આપીશ એવો મને વિશ્વાસ છે.
જો તમને ટિકિટ મળે છે અને કોંગ્રેસ પક્ષ અમદાવાદ પૂર્વમાંથી તમારી પસંદગી કરે છે, તો ચૂંટણી લડવાનો ઉદ્દેશ્ય શું રહેશે, સેવા કે સત્તા?
જુઓ, સૌપ્રથમ તો કોંગ્રેસ છે ને એક આંદોલન છે stephy, અને તમને જેએનજે ન્યૂઝના માધ્યમથી તમે બહુ સારો પ્રશ્ન પૂછ્યો કે સત્તા અને સેવા. હવે જો કોઈ એવું કહેતું હોય કે માત્ર અમારું કામ સેવાનું છે તો એ ખોટું બોલી રહ્યા છે.
રાજકારણની અંદર કોઈ પણ વ્યક્તિ આવતા હોય તો સત્તા થકી સેવા કરવા માટે આવતા હોય છે. સત્તા વિના સેવા કરવી સ્વાભાવિક છે કે બહુ અઘરી પડે છે, કારણ કે અમે 30 વર્ષથી કોંગ્રેસ વિપક્ષમાં છે, અમે અનુભવેલું છે. આજે માનનીય અમિતભાઈ શાહ કે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ગુજરાતમાં આવે ત્યારે 30-30 કિલોમીટરની ત્રિજ્યામાં અમારા કાર્યકર્તાઓને નજરબંધ કરી દેવામાં આવે છે. અમારા કાર્યકર્તા ઉપર ખોટા કેસો કરવામાં આવે છે. ઇવન ખાલી સુરતની અંદર ઝંડી બતાવી હતી કાળી મોદીજીને, તો એમાં અમારા કાર્યકર્તાઓ ઉપર પાસા નાખી દેવામાં આવી. કોઈકને જુનાગઢ, કોઈકને રાજકોટ, કોઈને મહેસાણા, કોઈકને અમદાવાદ જેલમાં નાખી દેવામાં આવે. આવી પરિસ્થિતિની અંદર વિપક્ષની રાજનીતિ કરવી એ સત્તા વિના સ્વાભાવિક છે કે બહુ 36ની છાતીની પણ 56થી પણ મોટી છાતી હોય એ લોકોના માટે આ છે. બાકી તો કાચા પોચાના ખેલ નથી. અમે અત્યારે સામા પ્રવાહે લડી રહ્યા છે. સ્વાભાવિક છે કે સેવા કરવા માટે થઈને સત્તા એક માધ્યમ છે અને કોંગ્રેસ જે છે એક આંદોલન છે, એની વિચારધારા સત્યની છે, અહિંસાની છે, ધર્મનિરપેક્ષતાની છે, રાષ્ટ્રવાદની છે અને આ વિચારધારાની સાથે સાથે સામાજિક ન્યાયની વિચારધારા છે. આ વિચારધારા જ આપણા દેશની વિચારધારા છે.
જે પ્રમાણે હેમાંગજી, હું રોકવા માંગુ છું, જે પ્રમાણે આપે કીધું કે કોંગ્રેસ એક આંદોલન છે, કોંગ્રેસ પક્ષ એક આંદોલન છે, પરંતુ તમામ આંદોલનકારી હાલમાં પોતાના જ પક્ષમાં આંદોલન કરી રહ્યા છે. શું કોંગ્રેસ પક્ષ, જો તમે ચૂંટણી જીતી જાઓ છો, ટિકિટ મળે ને ચૂંટણી જીતી જાઓ, તો વફાદારીની આશા કોંગ્રેસ રાખી શકે કે પછી તમે પણ જીત્યા પછી દુખતી નસ દબાવે કે અનેક કોઈ કારણો હોઈ શકે છે જે અત્યારે હાલમાં શાસક પક્ષ કરી રહ્યું છે, તો કેસરીઓ ધારણ કરવાની શક્યતા?
મને લાગે છે કે મેં ઘણીવાર ડિબેટમાં કીધેલું છે ને આપને પણ હું કહું કે મારો હજી તો મારે બહુ લાંબુ જીવવાનું છે, પણ મારું મૃત્યુ થશે ત્યારે મારા કફન ઉપર પણ કોંગ્રેસનો તીર. મારું માફ કરજો, હું વચ્ચે બ્રેક થયું. મારું મૃત્યુ થશે ત્યારે મારું કફન ઉપર પણ કોંગ્રેસનો તિરંગો હશે. એટલે આવા પ્રકારની વાતો જે છે એ સ્વાભાવિક છે કે અત્યારની પરિસ્થિતિની અંદર કોંગ્રેસના નેતાઓ કોંગ્રેસ છોડી રહ્યા છે અને એમના માટે એક કહેવત પણ અથવા તો એક નાનકડી એવી બે લાઈન પણ હું કહું છું. યહાં ફરમાન બિકતે હૈ, યહાં ઈમાન બિકતે હૈ, તુમ દામ તો જરા દેખો, યહાં ઉમેદવાર ભી બિકતે હૈ. એટલે અત્યારની જે પરિસ્થિતિ છે એમાં તમારો પ્રશ્ન એક મીડિયા કર્મી તરીકે હું વ્યાજબી કહું છું, પરંતુ મને એવું લાગે છે કે આ પ્રશ્ન જે છે એ મારા માટે નલ એન્ડ વોઇડ સમાન છે.
જી, શું કરશો એવું તો જનતા માટે?
શું કીધું stephy આપે?
હેમાંગજી, મારો અવાજ
હા,
હા, શું કરશો એવું તો જનતા માટે કે કોંગ્રેસ તમારી પસંદગી કરે તો જનતાની પસંદગી પર પણ તમે ખરા ઉતરો, શું કરશો એવું તો?
જો સૌ પ્રથમ તો એક સ્વચ્છ ચહેરો, જેના ઉપર કોઈ પણ પ્રકારના કોઈ પણ ભ્રષ્ટાચારના કે કોઈ આરોપો નથી. બીજું, જનતા માટે હંમેશા જાગૃત ચહેરો. હું મારી વખાણ નહીં કરું, પણ મારી પાર્ટીએ મને જે પ્રમાણે કાર્ય સોંપેલું છે એ કાર્યની અંદર એક પ્રવક્તા તરીકે મેં મારી ભૂમિકા સ્પષ્ટ નિભાવેલી છે. એમાં તમે જોયું કે ચાહે અંબાજી મંદિરના પ્રસાદનો ઇસ્યુ હોય, મોહનથાળનો ઇસ્યુ હોય, તો એ ઇસ્યુ મેં ચગાય, આખો ઇસ્યુ જે છે એને મેં જનતા સુધી લઈ ગયો હતો અને જનતાની સાથે રહીને સરકારને મેં એ ઇસ્યુમાં નમાયું.
બિલકુલ.
ધોરણ 10ની અંદર ઇન્ટરનલ માર્ક્સની અંદર ગોટાળા હોય એ વાત હોય કે સરકારની શિક્ષણની નીતિની અંદર થયેલા ભ્રષ્ટાચાર હોય, એ બધા મેં ઉજાગર કરેલા છે. પાઠ્યપુસ્તક મંડળના ભ્રષ્ટાચાર મેં ઉજાગર કરેલા છે. આવા તો અસંખ્ય પ્રકારના ભ્રષ્ટાચાર મેં જનતા માટે ઉજાગર કરેલા છે. અને આના સાથે રહીને મને એવું લાગે છે કે મારી સામેના જે કંઈ પણ ઉમેદવાર હશે એ ઉમેદવાર અને મારી એ બંનેની જ્યારે તુલના થશે ત્યારે હું એવી અપેક્ષા રાખીશ કે જો મને ટિકિટ મળશે. પહેલી વાત એ છે કે હજી મને કોઈ ટિકિટ માટેની કોઈ વાત કે કોઈ ચર્ચા થયેલી નથી, પરંતુ મોટાભાગના મીડિયાના માધ્યમો મારું નામ ચલાવી રહ્યા છે. મને ટિકિટ મળશે તો હું 100% લડીશ, નહીં મળે તો જેને પણ આપશે એના માટે હું તન મન ધનથી એને જીતાડવા માટે તત્પર રહીશ.
હેમાંગજી, શું લાગે છે, પહેલા રોહન ગુપ્તાનું નામ ઉમેદવારીમાં જાહેર થાય છે, ત્યારબાદ એ રાજીનામું આપે છે, તે પછી ઘણા નામો અત્યારે મોખરે ચાલી રહ્યા છે, એમાં સૌ પ્રથમ આપનું નામ છે. કોંગ્રેસ આવા અમુક નિર્ણયો લે છે જે ખરેખર જનતા માટે, જનતાની આશાઓ પર પાણી ફેરવી નાખે છે. શું કહેવા માંગો છો તમે પોતાના જ પક્ષને? એવું નથી લાગતું કોંગ્રેસ અમુક નિર્ણય લેવામાં બહુ જલ્દબાજી કરી દે છે, બહુ ઉતાવળ કરી દે છે ક્યારેક?
શ્રી જુઓ, હું મીડિયામાં સાચી વાત કહેવા માટે હંમેશા પહેલેથી પંકાયેલો છું. કોઈ પણ બાબત હોય મેં મારી વાત સાચી રીતે કરેલી છે. સ્વાભાવિક છે કે 100% રોહન ગુપ્તાના નિર્ણયની અંદર એમના ફાધરની તબિયતનું જો પહેલેથી ખ્યાલ હોય તો એને ખ્યાલ રાખીને રોહન ગુપ્તાજીએ પણ કહેવા જેવું હતું કે જો મારા પિતાજીની તબિયત વધારે ખરાબ થશે તો મારે આ ચૂંટણી નહીં લડી શકું, એવું એમણે સૌથી પહેલા એ અમારી સીઈસીને, ઇલેક્શન કમિટીને કહી દેવા જેવું હતું. હાલાકી એમણે નથી કીધું, તો અત્યારે તો આપણે દેવાધિદેવ મહાદેવ અને પ્રભુ પરમાત્માને આપણે પ્રાર્થના કરીએ કે એમના પિતાશ્રી જલ્દીથી સારા થઈ જાય. અને હું તો એ પણ લાગણી અનુભવું છું કે એમના પિતાજીની તબિયત સારી હોય, કદાચ આજે મેં મીડિયાના માધ્યમોથી સાંભળ્યું છે કે એમના પિતાની તબિયત હવે સ્ટેબલ છે અને સ્ટેબલ હોય અને એ એમનો નિર્ણય ફેરવાતા હોય તો એનાથી વધારે રૂડું કોંગ્રેસ પક્ષ માટે કંઈ ના હોઈ શકે.
પરંતુ રોકવા માંગુ છું, રોહન ગુપ્તાને ટિકિટ આપવું એ કદાચ કોંગ્રેસ માટે હાનિકારક જ હતું. ઘણા બધા સમીકરણો કાર્ય કરતા હતા. ખેર, એ અત્યારે તમારી સાથેની ચર્ચામાં મારે નથી લાવવું. બાકી અજય પટેલનું નામ અને રોહન ગુપ્તાનું નામ ઘણું ચર્ચામાં આવ્યું હતું. અત્યારે મને એવું લાગે છે જનતા જનાર્દનને હેમાંગ રાવલની કદાચ વધારે જરૂર છે, કારણ કે તમારા જેવા યુવા નેતા જો વિરોધ પક્ષમાં લડીને જનતા જનાર્દનનો વિશ્વાસ જીતીને ચૂંટણી જીતે છે તો એ જનતા માટે ઘણું સારું એવું કાર્ય કરી શકશે. અત્યારે હું ખાલી તમને શુભકામનાઓ આપવા માંગુ છું. જો ટિકિટ મળે તો આપ જનતા માટે કાર્ય કરજો, તેઓ જનતાનો અવાજ છે. આપ હાજર રહ્યા તે બદલ બેહદ ધન્યવાદ.
ધન્યવાદ, ધન્યવાદ stephy.
અત્યારે હાલમાં જે પ્રમાણે હેમાંગ રાવલનું નામ મોખરે ચાલી રહ્યું છે, સાથે સાથે રોહન ગુપ્તાની જો ચર્ચા કરીએ તો અજય પટેલે રોહન ગુપ્તાની જે બિઝનેસ ભાગીદારી હતી તેમાં સૌપ્રથમ પ્રશ્ન પૂછનાર માત્ર એક પત્રકાર અને એ છે stephykanuriya. હું પોતે એ પ્રશ્ન પૂછ્યા બાદ તાત્કાલિક દિલ્હી હાઈકમાન્ડ કોંગ્રેસમાંથી તેમના પર એવો નિર્ણય લેવામાં આવ્યો હતો કે તેમને તેમના ઉચ્ચ પદેથી હટાવી દેવામાં આવ્યા હતો. જ્યારે કોંગ્રેસે આ નિર્ણય 1-1.5 વર્ષ પહેલા જ લીધો હતો, બિફોર વિધાનસભા, જ્યારે ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણીની કાર્યવાહી અટકળો ચાલુ હતી, વિધાનસભામાંથી હતી, તેવા સમયમાં જ્યારે જો રોહન ગુપ્તાને તેમના પદેથી હટાવી દેવામાં આવે છે તો પછી અત્યારે હાલમાં લોકસભાની ચૂંટણીમાં તેમને પૂર્વમાંથી, અમદાવાદ પૂર્વમાંથી ટિકિટ શા માટે આપી? શું અમદાવાદ પૂર્વમાં રોહન ગુપ્તાને કોઈ ઓળખે છે? જનતા એટલું ઓળખે છે? જો ઇન્ટરવ્યુ લવ, ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ કરવામાં આવે છે તો જવાબ એટલો પોઝિટિવ નથી મળી રહ્યો, તો કોંગ્રેસ આવો નિર્ણય શા માટે લે છે? સૌ પ્રથમ તો મારે અત્યારે કહેવું પડી રહ્યું છે કે જ્યારે વિધાનસભા હતી ત્યારે ભારત જોડો યાત્રામાંથી ગુજરાતમાં ગાંધી પરિવારની ગેરહાજરી હતી. ત્યારબાદ અમુક નિર્ણય કોંગ્રેસ ખાલી ને ખાલી પોતાનો જ સ્વાર્થ જોતી હોય તેવું અત્યારે હાલમાં ભાસી રહ્યું છે અને જનતાને પણ લાગી રહ્યું છે, કારણ કે તમે હેમાંગ રાવલ છે, બીજા એવા ઘણા યુવા નેતા છે જે કોંગ્રેસને વફાદાર છે, તેઓના નામ ઓપ્શનમાં રાખી રહ્યા છો. જો રોહન ગુપ્તાએ રાજીનામું ના આપ્યું હોત, સોરી, જો રોહન ગુપ્તાએ પોતાના પદેથી એટલે કે ઉમેદવારીમાંથી પાછી ઉમેદવારી ના ખેંચી હોત, તેમના પિતાએ રાજીનામું ના આપ્યું હોત, તો કદાચ અત્યારે હાલમાં યુવા નેતાઓને મોકો ના મળતો. તો શા માટે કોંગ્રેસ હંમેશા ઓપ્શનમાં રાખે છે? એવા તો શું કારણ છે? અને રોહન ગુપ્તાનું જે ઉમેદવારી પાછું ખેંચવાનું કારણ છે, શું ખરેખર તે તેમના પિતાશ્રી છે કે પછી બીજા કોઈ કારણો છે? કારણ કે જે પ્રમાણે અજય પટેલે રોહન ગુપ્તાનો જે ભાઈચારો છે એ તો છડે ચોક પોકારતો હતો વિધાનસભા પહેલા. અત્યારે હાલમાં આપ અને કોંગ્રેસનું ગઠબંધન ચાલી રહ્યું છે ગુજરાતમાં. શું આ ગઠબંધન વિધાનસભામાં નહોતા કરી શકતા, જ્યાં ખરેખર રિઝલ્ટ મળી શકતું હતું? વિધાનસભામાં જો આપ અને કોંગ્રેસનું ગઠબંધન હોત તો જે આપ દ્વારા વોટ તૂટ્યા હતા તે અત્યારે વોટ ના તૂટ્યા હોત, અને વોટ ના તૂટવાથી ઘણા ધારાસભ્યો અત્યારે કોંગ્રેસમાં હોત, અને આપ અને કોંગ્રેસનું જે ગઠબંધન છે તેને લઈને લોકસભા પર પણ તેની અસરો થોડી ઘણી સારી હોત. અત્યારે હાલમાં સુપડા સાફ થઈ ચૂક્યા છે જ્યારે કોંગ્રેસના, ત્યારે કોંગ્રેસના અમુક નિર્ણયો જે કોંગ્રેસ માટે ખરેખર હાનિકારક છે. ખેર, ગુજરાતમાં કોંગ્રેસ આવવું નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ લાગી રહ્યું છે. ત્યારે હાલમાં તો બીજેપી રૂલિંગ પાર્ટી જે પ્રમાણે પોતાનું કાર્ય કરી રહી છે, હાલમાં ઘણા ફોન કરવામાં આવે છે. રૂલિંગ પાર્ટી ટૂંક જ સમયમાં કદાચ આપણી મધ્ય આવશે અને ફરીથી એમની શું રણનીતિ છે, જનતા માટે શું તેઓ કરવા માંગે છે તે પણ આપણી સમક્ષ કહેશે. સૌપ્રથમ ગુજરાતમાં અમદાવાદમાં લોકસભાની ચૂંટણીમાં પૂર્વમાંથી રોહન ગુપ્તાએ ઉમેદવારી પાછી ખેંચી છે. તેમની જગ્યાએ હેમાંગ રાવલ યુવા નેતાનું નામ હાલમાં મોખરે ચાલી રહ્યું છે. જોવાનું એ રહ્યું કે શું હેમાંગ રાવલને ટિકિટ મળે છે કે નહીં. હેમાંગ રાવલને ટિકિટ મળે છે તો કોંગ્રેસમાં કેટલા જણને ખોટું લાગી શકે છે, કારણ કે કોંગ્રેસ એક એવો પક્ષ થઈ ગયો છે જેમાં જનતાનો મુદ્દો કદાચ બાજુમાં મુકાઈને, હાઈકમાન્ડના જે નિર્ણયો છે તેને બાજુમાં મુકાઈને રીસામણા મનામણા નો દોર એક નવો શરૂ થઈ જવાનો છે. લોકસભાની ચૂંટણી આવી રહી છે, ઘણી અટકળો છે. જોવાનું એ રહ્યું કે જનતાના મુદ્દા કેટલા ઉપર લેવામાં આવે છે કે ખાલી કોંગ્રેસ રીસામણા મનામણામાંથી રહેશે. શા માટે હેમાંગ રાવલ જેવા યુવા નેતાઓ, ઘણા યુવા નેતાઓ છે કે જેમને માત્ર ને માત્ર એવું કહી શકાય કે ઓપ્શનમાં રાખવામાં આવી રહ્યા છે. જો રોહન ગુપ્તા ઉમેદવારી પાછી ના ખેંચી હોત તો કદાચ હેમાંગ રાવલ જેવા યુવા નેતાને મોકો ના મળે. જો કે અત્યારે હાલમાં એવી કોઈ સત્તાવાર જાહેરાત નથી થઈ કે હેમાંગ રાવલને ટિકિટ મળી ગઈ છે, પરંતુ હાલ સૂત્રોથી મળતી માહિતી મુજબ એમનું નામ અત્યારે હાલ મોખરે ચાલી રહ્યું છે. હેમાંગ રાવલને જો ટિકિટ મળે છે તો શું તેઓ જનતાના વિશ્વાસ પર ખરા ઉતરશે કે પછી ફરીથી એકવાર બાજી મારી જશે શાસક પક્ષ? હાલમાં સમગ્ર ગઠબંધન વર્સિસ મોદી ચાલી રહ્યું છે. ગઠબંધન વર્સિસ મોદી જેને કહી શકાય, રાહુલ ગાંધી વર્સિસ મોદી ચાલી રહ્યું છે. જોવાનું એ રહ્યું ફરીથી એકવાર શાસક પક્ષ રૂલ કરશે કે પછી કોંગ્રેસના આશાનું કિરણ દેખાશે. કોંગ્રેસને વફાદારીની જરૂર છે જે તેમના લોકો કરી નથી રહ્યા. તેમને દગો આપીને દગાખોર જે નેતાઓ છે તે સીધા જ જઈ રહ્યા છે શાસક પક્ષ પાસે. શું ભાજપ પાસે નેતાઓ નથી રહ્યા કે તેઓ કોંગ્રેસ પાસેથી નેતાઓની ઉઘરાણી કરી રહ્યા છે? જે નેતાઓ અહીંયાથી દગો આપીને જાય છે કોંગ્રેસમાંથી તેમને ભાજપ પક્ષ એક મોટા લેવલ પર લઈ જાય છે. જેમ કે હાર્દિક પટેલ જોઈ લો, જેઓને સીધું જ ધારાસભ્યનું પદ આપી દેવામાં આવ્યું છે. તો શું ભાજપને વફાદાર રહેલા વ્યક્તિઓ ભાજપ સાથે દગો કરી શકે છે? જો કે કરવું મુશ્કેલ છે, હાઈકમાન્ડનો પાવર ત્યાં ઘણો જ છે, પરંતુ 70-70 વર્ષ રાજ કર્યું હતું જે કોંગ્રેસે, જો કોંગ્રેસની હાલત આવી છે તો ભાજપની હાલત પણ કથળી શકે છે. ઓવર કોન્ફિડન્સમાં અત્યારે બધા જ પક્ષો ચાલી રહ્યા છે, અમે આવીશું, અમે આવીશું, પરંતુ જનતા જનાર્દન કોને સ્વીકારે છે તે જોવાનું રહ્યું. હાલ પૂર્વમાંથી કોને ટિકિટ મળે છે હજુ પણ પ્રશ્નાર્થ ચિહ્ન છે. વહેલી તકે હું આપની સમક્ષ લઈને આવીશ કે કોને ટિકિટ મળે છે અને જનતાના શું પ્રશ્ન છે. ત્યાં સુધી આપ જોતા રહો જેએનજે news. નમસ્કાર.